વાંકાનેર વિસ્તારના મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા યુસીસી કાયદા વિરુદ્ધમાં મોરબી ખાતે યોજાયેલ બેઠકમાં વિરોધ નોંધાવ્યો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, સમાન સિવિલ કોડ સંદર્ભે યુસીસી સમિતિ દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈ પ્રબુદ્ધ નાગરિકો, રાજકીય અને સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓના મંતવ્યો મેળવવામાં આવી રહ્યા હોય દરમિયાન સોમવારે મોરબી કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમાન સિવિલ કોડ સમિતિની બેઠક યોજાઈ હોય, જેમાં વાંકાનેર સહિત સમગ્ર મોરબી જિલ્લામાંથી મુસ્લિમ સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહી યુસીસી કાયદાનો વિરોધ કરી પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આ તકે વાંકાનેર વિસ્તારમાંથી મુસ્લિમ સમાજના અગ્રણીઓ પૈકી શકીલ પીરઝાદા, ગુલામભાઈ પરાસરા, ગુલમહમદભાઈ બ્લોચ, જાકીરભાઈ બ્લોચ, ઉસ્માન ગની શેરસિયા, અહેમદ રઝા માથકિયા, સરફરાજભાઈ પરાસરા, મોહમ્મદભાઈ રાઠોડ, ગફારભાઈ મેમણ, મકસૂદભાઈ રાઠોડ, ગનીભાઈ સરસિયા સહિતના ઉપસ્થિત રહી યુસીસી કાયદાની વિરુદ્ધમાં પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. આજે મોરબી યુસીસી કાયદા અંતર્ગત બેઠક હતી, શું બેઠક હતી અને તમે શેના માટે ગયા હતા?
આજે મોરબી ખાતે સમાન નાગરિક સંહિતા સમિતિ ગુજરાત, એટલે કે યુસીસી બાબતની જે સમિતિ છે ગુજરાત સરકારની, એની આજે સલાહ સૂચન લેવા બાબતની મિટિંગ હતી આજરોજ કલેક્ટર કચેરી ખાતે મોરબી. અત્રે ઉલ્લેખનીય છે કે આજ રોજ બપોરે 12 વાગે જ રાજકોટ કલેક્ટર કચેરી ખાતે પણ યુસીસી બાબતની મિટિંગ હતી. સમિતિના બે સભ્યો, અન્ય સભ્યો ત્યાં પણ ગયા હતા. ત્યાં વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરજાદા સાહેબ અને એમના સાથેના એમના ટીમના લોકો, એ લોકો ત્યાં ગયા હતા અને ત્યાં પીરજાદા સાહેબે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે રાજકોટ શહેર અને જિલ્લાના મુસ્લિમ સમાજના અગ્રણીઓને સાથે રાખી અને યુસીસી બાબતે મુસ્લિમ સમાજના વાંધા અને વિરોધ રજૂ કર્યા રાજકોટ ખાતે. મોરબી જિલ્લા ખાતે જે યુસીસી કમિટીની આજે બપોરે 12 વાગે કલેક્ટર કચેરી ખાતે મિટિંગ હતી, એમાં હું હતો, મારી સાથે ગુલામભાઈ પરાસરા માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હતા, જાકીરભાઈ બ્લોચ, ઉસ્માન ગનીભાઈ, મોહમ્મદભાઈ રાઠોડ, સરફરાજભાઈ એડવોકેટ, ગફારભાઈ મેમણ, મકસુદભાઈ હતા, અહેમદ રઝાભાઈ હતા અને ખાસ કરીને વાંકાનેર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગુલમોહદભાઈ બ્લોચ હતા, ઉસ્માન ગનીભાઈ સેરસિયા હતા સહિતના લોકોએ ત્યાં આજે યુસીસી કમિટી સામે મુસ્લિમ સમાજને યુસીસી કમિટી સામે શું શું, યુસીસીના ડ્રાફ્ટ સામે શું શું વાંધા, વિરોધ અને સજેશન રજૂ કર્યા છે. એ સિવાય પણ મોરબી જિલ્લામાંથી, સમગ્ર મોરબી જિલ્લાના મોરબી શહેર તાલુકામાંથી, હળવદમાંથી, માળિયા મિયાણાથી અને ટંકારાથી સમગ્ર મોરબી જિલ્લાના અગ્રણીઓ ત્યાં હાજર રહ્યા હતા અને ખાસ કરીને મુસ્લિમ સમાજને યુસીસીના ડ્રાફ્ટ સામે, યુસીસી સામે શું વાંધો અને વિરોધ છે એ આજે અમે રજૂ કર્યા.
આજે યુસીસી કાયદો છે તેનાથી મુસ્લિમ સમાજને શું અફેક્ટ થશે અને તમે કયા મુદ્દા ઉપર રજૂઆત કરેલ છે?
હાલમાં ભારતમાં બે કાયદા કહી શકાય. એક કાયદો જે છે એ ક્રિમિનલ લો છે કે જે ચોરી, ખૂન, બળાત્કાર, હત્યા એને ક્રિમિનલ લો કહેવાય, જે ગયા વર્ષ સુધી આઈપીસી હતું અને હવે બીએનએસ થયું. તો એ તમામ સમાજો, તમામ સમુદાયો માટે સેમ છે કે કોઈ પણ વ્યક્તિ ચોરી, ખૂન, બળાત્કાર કે હત્યા કરે તો એના માટેનો જે કાયદા કાનૂન લાગે પડે છે એ તમામ માટે સેમ છે. બીજા કાયદાઓ છે એ પોતાના પર્સનલ છે દરેક સમુદાયના, જે પર્સનલ, દાખલા તરીકે મુસ્લિમ પર્સનલ લો છે કે દરેક સમુદાયના ધર્મના પર્સનલ લો હોય છે, એમના લગ્નના, તલાકના, ભરણ પોષણના, મિલકતની વહેંચણીના, વારસાઈના, એ કાયદાઓ એ પર્સનલ લો હોય છે. ભારતના બંધારણે ભારતના મુસ્લિમોને મુસ્લિમ પર્સનલ લો આપ્યો છે અને મુસ્લિમોના લગ્ન, તલાક, વારસા, વહેંચણી વગેરે બાબતના જે કાયદાઓ છે એ મુસ્લિમ પર્સનલ લો પ્રમાણે ચાલે છે અને ભારતના બંધારણે તે મુસ્લિમ લો મુસ્લિમો માટે આપેલો છે. તો જ્યારે સરકાર યુસીસી બનાવવા માંગે છે, યુસીસી એટલે યુનિફોર્મ સિવિલ કોડ, તમામ માટે એક સમાન કાયદો, જ્યારે ઓલરેડી એક કાયદો છે, ઓલરેડી ભારતના મુસ્લિમો માટે મુસ્લિમ પર્સનલ લો છે, પછી બીજા કોઈ કાયદાની જરૂર રહેતી નથી. અને ભારત માટે, ભારતના મુસ્લિમો માટે મુસ્લિમ પર્સનલ લો છે એ એક શરીયતમાંથી બનાવેલા કાયદાઓ છે, જે કુરાન શરીફ અને શરીયતમાંથી બનાવેલા કાયદાઓ છે અને એમાં અમે મુસ્લિમો કોઈ પણ જાતનો હસ્તક્ષેપ કરવા માંગતા નથી કે એમાં કોઈ પણ જાતનો હસ્તક્ષેપ અમને સ્વીકાર્ય નથી. ક્રિમિનલ લો તો ભારતના તમામ નાગરિકો સ્વીકારે છે અને એને ફોલો કરે છે, પરંતુ જે અમારા પર્સનલ લો છે એમાં અમે કોઈ પણ જાતનો હસ્તક્ષેપ કે ફેરફાર કરવા માંગતા નથી, કારણ કે એમાં ફેરફાર થશે એ ડાયરેક્ટ કુરાન વિરોધી છે અને એ અમને સ્વીકાર્ય નથી. વધુમાં કહું કે યુસીસી એટલે યુનિફોર્મ સિવિલ કોડ, એટલે કે તમામ નાગરિકો માટે સમાન કાયદો, પરંતુ આદિવાસી સમાજ કે જેની વસ્તી ભારતમાં લગભગ 15% છે, તો આદિવાસી સમાજને યુસીસીમાંથી બાકાત રાખવામાં આવ્યો છે. તો યુસીસી જો સમાન કાયદો હોય, તમામ નાગરિકો માટે સમાન હોય, તો એમાં આદિવાસીઓને તમે એમની કસ્ટમ્સ, રીતિ રિવાજોના કારણે બાકી રાખો છો. એવી રીતે મુસ્લિમોને પણ મુસ્લિમોની શરીયત અને કુરાનના આધારે અને મુસ્લિમ પર્સનલ લો જે ભારતના બંધારણમાં છે, મુસ્લિમ પર્સનલ લો પ્રમાણે મુસ્લિમોને પણ બાકાત રાખવા જોઈએ અને યુસીસી, મુસ્લિમ સમાજ યુસીસીનો સ્વીકાર કરતો નથી.
આ બાબતે તમારો વિરોધ અને અનુલક્ષીને શું શું કાર્યક્રમો આયોજન છે?
આગામી અમારે આજે મોરબી જિલ્લામાં જે પણ લોકો યુસીસી કમિટીમાં હાજર હતા મુસ્લિમ સમાજ, એમની સાથે પણ ચર્ચા થઈ અને વાંકાનેર શહેર તાલુકાના મુસ્લિમ અગ્રણીઓ સાથે પણ ચર્ચા થઈ અને એમાં નિર્ણય કરવામાં આવ્યો કે આગામી યુસીસીનો વાંકાનેરમાં, મોરબી જિલ્લામાં અને રાજકોટના અગ્રણીઓ સાથે પણ ચર્ચા થઈ. તમામ જગ્યાએ મુસ્લિમો યુસીસીનો ભરપૂર વિરોધ કરશે. એના માટે અમારે સભા, સરઘસ, રેલી, એ સિવાય આવેદનપત્રો અને જે સજેશન મોકલવાના છે ઈમેલ દ્વારા, વેબસાઇટ દ્વારા કે પત્રો દ્વારા, એ પણ અમે મોકલશું અને જનજાગૃતિનું અને લોકો સમક્ષ જનજાગૃતિનું અને યુસીસીના વિરોધનું કામ કરશું. એ સિવાય અમે જે અન્ય સમુદાયના, મુસ્લિમ સિવાયના સમુદાયના જે અમારા મિત્રો છે એમને પણ અમે સમજાવશું કે યુસીસી અમને શા માટે અસ્વીકાર્ય છે.
અમે કોઈ યુસીસીનો આંધળો વિરોધ નથી કરતા, પરંતુ અન્ય સમુદાયના જે અમારા મિત્રો છે, જે એજ્યુકેટેડ લોકો છે, જે સમજવા માટે તૈયાર છે, અમે એમને પણ તૈયાર સમજાવશું કે યુસીસીથી અન્ય સમાજના લોકોને કાંઈ ફેર પડતો નથી. દાખલા તરીકે મુસ્લિમ સમાજના લગ્નના રિચ્યુઅલ્સ હોય, કુટુંબની મિલકતની વહેંચણીનો હોય કે તલાકના પ્રશ્નો હોય, તો અન્ય સમાજને એના સાથે કોઈ લેવા દેવા નથી અને એને કોઈ નુકસાનકારક નથી. આ માત્ર અમારી પર્સનલ મેટર છે. માટે અમે અન્ય સમાજના લોકોને પણ આ એક સમજાવવાનો પ્રયત્ન કરશું કે યુસીસીથી અન્ય સમાજને કોઈ લેવા દેવા નથી, એ ફક્ત મુસ્લિમોનો પ્રશ્ન છે અને તમામે તમામ સમુદાય સાથે મળી અને યુસીસીનો વિરોધ કરવો જોઈએ, જેનાથી ભારતની વિવિધતામાં એકતા એ જળવાઈ રહેશે.
યુસીસીની બેઠક હતી, વાંકાનેરમાંથી મુસ્લિમ આગેવાનો વિરોધ કરવા ગયા હતા. તમે પણ એ રજૂઆત પોતાની લઈને ગયા હતા. શું રજૂઆત હતી ને તમારો શું વિરોધ હતો?
આજે મોરબી જિલ્લાની અંદર કલેક્ટર ઓફિસની અંદર યુસીસી બાબતમાં આ જે કાયદો છે એ અમે અપીલ કરવા માગીએ છીએ કે આજે અમે મોરબી કલેક્ટર ઓફિસે જઈને જોયું અને જે એના સભ્યો અને જે અધિકારીઓ જે અમે જે વિરોધ કર્યો અને આમ અમે અપીલ કરવા માગીએ છીએ, સમાજની અંદર જે આગેવાનો છે, જે આગેવાનોનો ખ્યાલ ન હોય તો ખરેખર આ કાયદાનું ધ્યાનમાં રાખી અને સમજી અને એને વિરોધ કરવો જોઈએ. અને આ જો આપણે વિરોધ નહીં કરીએ સરકાર સામે, તો આ સરકાર આ કાયદાને ઠોકી બેસાડશે. એટલે અમે એમ કહીએ છીએ કે આ દરેક ગ્રામ્ય વિસ્તારમાં યુવાનો, આગેવાનો અને આગેવાનો આની માહિતીની ખ્યાલ ન હોય તો ખરેખર એની માહિતી મેળવે અને પછી જ આનો વિરોધ કરે. અને આ ખરેખર મુસ્લિમ વિરોધી આ કાયદો બનાવવામાં આવશે તો આ જે કાંઈ પોતાના અધિકાર આપણે જે મુસ્લિમ લોના જે કાયદા મુજબ જે છે એ કાયદાનું આપણું ઉલ્લંઘન થશે તો ખરેખર આપણા માટે આવતા દિવસો મુશ્કેલીમાં ઊભા થશે.
હવે આજે મોરબી ખાતે જે મિટિંગ હતી યુસીસીની, એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ માટેની, દરેક નાગરિકને સમાન હક સમાન કાયદો, એના માટે અમે વાંકાનેરથી વિરોધ નોંધાવવા માટે ગયા હતા. એટલે અને હવે આગામી સમયમાં અમારું આયોજન એવું છે કે દરેક વ્યક્તિ આમની અંદર વિરોધ નોંધાવે, આમની અંદર મિસકોલ કરીને આપણે વિરોધ નોંધાવવાનો છે. એમની અંદર જે તમને ક્યુઆર કોડ આપવામાં આવશે, ક્યુઆર કોડ સ્કેન કરી અને મેલના જરીએ આપણે આની અંદર વિરોધ કરવાનો છે. ત્યારબાદ યુસીસીની જે કમિટી છે એ લોકો એમના આપણા અભિપ્રાયો માગે છે, લેખિત સ્વરૂપમાં માગે છે. તો દરેક વ્યક્તિએ, જાગૃત નાગરિકે, એક વેપારીઓએ, દરેક સમાજના અગ્રણીઓએ, કાર્યકર્તાઓએ, દરેક વ્યક્તિએ આમની અંદર અભિપ્રાયો આપવા પડશે. આમની અંદર આનો સખત વિરોધ કરવો પડશે. જો આ કાયદાની અમલવારી થશે તો આપણે કોઈ પણ કાર્ય શરીયત અને કુરાનની રોશનીમાંથી નહીં કરી શકીએ. માટે તમામને હું વિનંતી કરું છું કે આમની અંદર દરેક એંગલથી, મીડિયાના એંગલથી, મિસકોલ કરવાના એંગલથી, ક્યુઆર કોડ કરીને મેલ કરવાના એંગલથી અને લેખિતમાં રજૂઆત કરી અને આપણે યુસીસી કમિટીને પહોંચાડવાના છે.
અમે વાંકાનેરથી લગભગ 50એક માણસો મોરબી ગયા હતા અને મોરબી જિલ્લાના મોરબી, માળિયા, ટંકારા, હળવદ અને આમરોડના પ્રતિનિધિઓ આ મિટિંગમાં હાજર હતા. એ તમામ લોકોએ આ યુસીસીનો વિરોધ કર્યો છે અને એને અમે જે ડ્રાફ્ટિંગ કર્યું એમાં એને સહમતિ આપી છે. અને તમામ લોકોએ, મુસ્લિમ આગેવાનો, મુસ્લિમ યુવાનો અને મુસ્લિમ ભાઈઓ અને બહેનોએ પણ આ કાયદાનો વિરોધ કરવો છે એવી મારી લાગણી છે અને જાહેર અપીલ કરું છું.